સમાજ સાથે તમે ગદ્દારી કરી ત્યારે હું બ્રિજરાજ સોલંકી આ શિવરાજપુરની ધરતીથી કુંવરજી બાવળિયાને કહેવા માંગીશ કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો કેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ.
એટલે ભલામણ હવે કઈ કૂતરું મારું મોઢું ચાટી જાય, હું કૂતરાનું મોઢું થોડું ચાટવા જાઉં, એવો હું થોડો છું.
હું તમને વિશ્વાસ આપું છું કે જેટલા દિવસ કુંવરજી બાવળિયા આંદોલન કરશે એટલા દિવસ બ્રિજરાજ સોલંકી અન્નનો ત્યાગ કરશે. મિત્રો, જે તમારી તૈયારી.
તું જે તારા ભાણાની ઉડાડ બીજાની ઉડાડવાની નેવાર્યું, જે કુંવરજી બાવળિયા કરી શકે ને એ તમારી પેઢીમાં એની તેવડ નથી. અને એનો ઇતિહાસ સમાજ માટેનું ક્યાં યોગદાન છે પૂછી તો લેજો કે તમે તમારા બાપે સમાજ માટે કયું યોગદાન આપ્યું.
કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ જે ભાષણ આપ્યું છે તે ભાષણમાં ક્યાંક ને ક્યાંક તેમના પહેલાના ભાષણો જેવા તેવર અત્યારે જોવા મળી રહ્યા છે. શા માટે કુંવરજીભાઈ બાવળિયાને આટલું ઉગ્ર થવું પડ્યું છે? શા માટે તેમને એવા નિવેદનો કરવા પડ્યા છે કે જે નિવેદનો તેઓ પહેલાના તેમના ભાષણમાં કરતા હતા? આ પ્રકારના ઉશ્કેરાઈ અને જે શબ્દો તેમને વાપર્યા છે તેના પાછળનું કારણ શું છે? સમગ્ર બાબતની આ વિડીયોમાં વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. થોડા દિવસ પહેલા જસદણના શિવરાજપુરમાં આમ આદમી પાર્ટીની એક સભા હતી અને આ આમ આદમી પાર્ટીની સભામાં ભાવનગરના કોળી સમાજના આગેવાન અને આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકી પણ ઉપસ્થિત હતા. ત્યારે કોળી સમાજની સુરક્ષા અને કોળી સમાજ માટે કામ કરવાની જે વાત છે તેને લઈને ખુલ્લેઆમ કુંવરજી બાવળિયાના નામ જોગ તેમને ભાષણમાં એવું કહ્યું હતું કે કુંવરજી બાવળિયામાં તેમની સરકારમાં અને ભારતીય જનતા પાર્ટીમાં જો કોળી સમાજને ન્યાય અપાવવાની ત્રેવડ ન હોય તો તેઓ પોતાનો ખેસ બાજુ પર મૂકી દે અને આ મુદ્દે આંદોલન કરવા માટે આવે. હું પણ આમ આદમી પાર્ટીનો ખેસ બાજુ પર મૂકી દઈશ અને જેટલા દિવસ કુંવરજી બાવળિયા આંદોલન કરશે એટલા દિવસ હું અન્નનો ત્યાગ કરીશ. ત્યારે બ્રિજરાજ સોલંકી દ્વારા આ જે ભાષણ આપવામાં આવ્યું હતું તેમાં નામજો કુંવરજીભાઈ બાવળિયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને તેમણે કહ્યું હતું કે ઘનશ્યામ રાજપરાની જે હત્યા થઈ છે ત્યારબાદ 92 લોકો સામે ખોટા કેસ કરવામાં આવ્યા છે, તેમ છતાં પણ કોળી સમાજ માટે કાંઈ પણ કુંવરજી બાવળિયાએ કર્યું નથી. આ પ્રકારના જે આક્ષેપો છે તે તેમને તેમના ભાષણમાં કર્યા હતા. ત્યારે આ ભાષણ બ્રિજરાજ સોલંકી દ્વારા કરવામાં આવ્યું છે. બ્રિજરાજ સોલંકીનું રાજકીય કદ જોઈએ તો ક્યાંય કુંવરજી બાવળિયાના લેવલમાં નથી આવતું. કદાચ કુંવરજી બાવળિયા ઈચ્છે તો આ વાતનો જવાબ આપવાનું ટાળી પણ શકે, કેમ કે તેઓ એક પીઢ રાજકારણી છે અને અત્યારે શાસક પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં કેબિનેટ મંત્રી પણ છે. પરંતુ રાજકીય વિશ્લેષકો અને જસદણનો જે રાજકીય મૂડ જોવા મળી રહ્યો છે તે પ્રમાણે અત્યારે એટલું ચોક્કસ કહી શકાય કે રાજુ સોલંકીના પુત્ર બ્રિજરાજ સોલંકી છે તે આગામી 2027ની વિધાનસભાની ચૂંટણીમાં જસદણમાં લડવાનો મૂડ બનાવી ચૂક્યા છે. તેમનું જ્ઞાતિ સમીકરણ પણ ત્યાં ફિટ બેસે છે અને સાથે અત્યારે તેઓ આમ આદમી પાર્ટીમાં એક્ટિવ પણ જોવા મળી રહ્યા છે. એટલે જે પ્રમાણે તેમને કુંવરજીભાઈ પર જે પ્રહારો કર્યા તેનો વળતો જવાબ કુંવરજીભાઈને લાગ્યું હશે કે આ યોગ્ય સમય છે અને અત્યારે મૌન ન રાખવું જોઈએ, એટલે બ્રિજરાજ સોલંકીએ જે ભાષણ આપ્યું તેનો વળતો જવાબ કુંવરજીભાઈએ કઈ રીતે આપ્યો છે આ વિડીયોમાં નિહાળીએ.
આ સમાજ સાથે તમે ગદ્દારી કરી, ત્યારે હું બ્રિજરાજ સોલંકી આ શિવરાજપુરની ધરતીથી કુંવરજી બાવળિયાને કહેવા માંગીશ કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ. હું બ્રિજરાજ સોલંકી મારા પાર્ટીનો ખેસ ઘરે મૂકીને તમારી સાથે આંદોલન કરવા માટે તૈયાર છું. આ 92 જણા ઉપર જે ખોટા કેસો થયા છે, આ ઘનશ્યામભાઈ રાજપરાના જે હત્યારાઓ છે એ ખુલ્લેઆમ ફરે છે. હું તમને વિશ્વાસ આપું છું કે જેટલા દિવસ કુંવરજી બાવળિયા આંદોલન કરશે એટલા દિવસ બ્રિજરાજ સોલંકી અન્નનો ત્યાગ કરશે. મિત્રો, છે તમારી તૈયારી?
બીજાની તેવડ નથી. વાતો કરવા વાળાની ભાવનગરમાંથી આવીને શિવરાજપુરમાં મૂસું ચડાવીને કે ને એનું તેવડ નથી. એમનો ઇતિહાસને ભૂતકાળ જોજો ને, ભાવનગરમાં એનો ઇતિહાસને ભૂતકાળ શું છે એ અહીંયા છોકરાઓને ઉશ્કેરીને વાતો કરી જાય કે કુંવરજીભાઈને આવે મારી સામે તેવડ. એટલે ભલામણ હવે કંઈ કૂતરું મારું મોઢું ચાટી જાય, હું કૂતરાનું મોઢું થોડું ચાટવા જાઉં, એવો હું થોડો છું. હે મારું હું થોડો કૂતરાનું મોઢું ચાટું, ભૂલથી ક્યાંક મારું ચાટી ગયા હું એનું મોઢું થોડું ચાટવા જાઉં. ક્યાંક નાના મોટા મિત્રો ક્યાંક ગામડામાં આવીને રખડી આવું સમાજને ગેરમાર્ગે દોરતા હોય તો તમે ક્યાંક આગેવાનો અને વડીલો બધા ભેગા થઈને ઊભા થઈને કહી દીજો કે ભાઈ તું જે તારા ભાણાની ઉડાડ બીજાની ઉડાડવાની ને બાજુ જે કુંવરજી બાવળિયા કરી શકે ને એ તમારી પેઢીમાં એની તેવડ નથી. અને એનો ઇતિહાસ સમાજ માટેનું ક્યાં યોગદાન છે પૂછી તો લેજો કે તમે તમારા બાપે સમાજ માટે કયું યોગદાન આપ્યું.
તો જે પ્રમાણે તમે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈના આ ભાષણમાં સાંભળ્યું, તેમને કહ્યું કે કૂતરો જો મારું મોઢું ચાટી જાય તો હું એવો નથી કે કૂતરાનું મોઢું ચાટવા માટે જાઉં. અને હું જે અહીંયા શિવરાજપુરમાં આવી અને જે મૂછોના આંકડાઓ ચડાવે છે અને યુવાનોને ઉશ્કેરવાનો પ્રયાસ કરે છે એમને કહેવા માંગુ છું કે તમે તમારા ભાણાની માખીઓ ઉડાડો. તમે ભાવનગરમાં તમે અને તમારા પિતાએ સમાજ સેવાનું શું કામ કર્યું છે? અને સાથે એ સવાલ કરતા તેઓ સમાજના આગેવાનોને પણ અનુરોધ કરે છે કે આવા પ્રકારના લોકો કે જેનું સમાજમાં કોઈ પણ પ્રકારનું યોગદાન નથી તેમને સ્ટેજ પર બોલવા દેવા ન જોઈએ અને તેમને સમજાવવા જોઈએ. પરંતુ સવાલ એ પણ થઈ રહ્યો છે કે બ્રિજરાજ સોલંકી ઘનશ્યામ રાજપરા કે જેમની વિછિયામાં હત્યા થઈ હતી ત્યારબાદ એક આંદોલન થયું હતું અને આ આંદોલનમાં જે 92 લોકો છે તેમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા, તે મુદ્દે તેમને સવાલ કર્યો હતો, પરંતુ આ સવાલના બચાવમાં કોઈ જવાબ કુંવરજીભાઈએ નથી આપ્યો. પરંતુ કુંવરજીભાઈએ નિવેદનની સામે પોતે પણ નિવેદનો કર્યા છે અને વળતો જવાબ આપ્યો છે. એ ચોક્કસ દર્શાવે છે કે આગામી 2027ની જે વિધાનસભા ચૂંટણી છે તે ચૂંટણીમાં Brijraj Solanki ત્યાંના ઉમેદવાર હોઈ શકે છે તેવું અત્યારે વાતાવરણ લાગી રહ્યું છે. એટલે તેમના તરફી વાતાવરણ ન થાય તેના માટે અત્યારથી જ કુંવરજીભાઈ કોઈ પણ પ્રકારનું જે રિસ્ક છે તે લેવામાં નથી માંગતા અને કુંવરજીભાઈ જે ઈંટનો જવાબ છે તે તેમને પથ્થરથી આપી દીધો છે. ત્યારે જસદણમાં આગામી સમયમાં રાજકીય માહોલ કેવો જોવા મળે છે તેના પર સૌ કોઈની નજર છે. નમસ્કાર.